ટોયોટા કિર્લોસ્કર મોટરે અમદાવાદમાં વધુ એક ડીજે ટોયોટાના નવા શોરૂમમાં વધારો કર્યો ટોયોટા કિર્લોસ્કર મોટરે આજે ગુજરાતના અમદાવાદમાં તેના નવીનતમ અત્યાધુનિક શોરૂમ ડીજે ટોયોટાનું અનાવરણ કર્યું આ શહેરમાં ટોયોટાનું સાતમો અને દેશમાં અગિયારસો સત્તાવનમો શોરૂમ છે વસ્ત્રાલના એસપી રિંગ રોડ પર રાફ કેમ્પ પાસે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની સામે યોજનાબદ્ધ રીતે સ્થિત નવું ત્રણ એસ સેલ્સ સર્વિસ અને સ્પેર્સ શોરૂમ જે ખરીદીના અદભુત અને અનુકૂળ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે આ શોરૂમનું ઉદઘાટન સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટ વેસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સિમન તરુણ દ્વારા ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ શ્રી રાજ જોયસરની હાજરીમાં કરવામાં આવ્યું હતું એક વિશિષ્ટ અને સ્વતંત્ર કેન્દ્ર તરીકે આ નવી ડીલશીપનો ઉદ્દેશ્ય તેના તમામ ગ્રાહકોને તદ્દન નવી કેમરી અર્બન ટેસર અને નવી ઇનોવા ક્રિસ્ટા ઇનોવા હાઇક્રોસ ફોર્ચ્યુનર લિજેન્ડર હિલક્સ ગ્લાન્ઝા અર્બન ક્રુઝર હાઈરાઈડર રૂમિયન અને લક્ઝુરિયસ સી ત્રણસો અને વેલફાયર જેવા ટોયોટાની લોકપ્રિય મોડેલોની રજૂઆત કરીને સુવિધા માનસિક શાંતિ અને મુશ્કેલી મુક્ત સેવાનો અનુભવ પ્રદાન કરવાનો છે રિપોર્ટ બાય અશ્વિન લિમ્બાચિયા અમદાવાદ લગભગ ટુ થાઉઝન્ડ પ્લસ કસ્ટમર વિઝિટ અહીંયા કરી રહ્યા છે અને આજનું સ્પોટ બુકિંગ લગભગ અમને આશા છે કે પચીસ ગાડીનું સ્પોટ બુકિંગ અમને આજે મળશે અહીંયા ડીજે ટોયટાના અમદાવાદમાં ચાર શોરૂમ છે ગુજરાતમાં બીજી જગ્યાએ ડીજે ટોયોટાના નથી પણ અમારી પાસે આઈશર ટ્રક એન્ડ બસની ડીલરશીપ છે જેના ઓલ ગુજરાતમાં બધી જગ્યાએ લગભગ સોળ સત્તર શોરૂમ છે હા અમારા એ પ્લાનિંગ ચાલી રહ્યા છે કંપની જોડે અને નિયરબાય ઘણા બધા અમે બીજા આઉટલેટ ચાલુ કરવાના છીએ